આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
લખતર પોલીસ સ્ટેશનમાં રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભડિયાદ ઉર્સને અનુલક્ષી શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન મુજબ લખતર પીએસઆઈ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આગામી તારીખ 22/1/2024ના રોજ સરયુ નદીના કિનારે વસેલ પ્રાચીન નગરી અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા દવા થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાં આનંદ અને ઉત્સાહનું ઘોડાપૂર શરૂ થયું છે. સમગ્ર ભારત દેશના દરેક ગામમાં તારીખ 22/1/2024ના રોજ જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સાથે આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં પ્રચલિત અને પૌરાણિક પીર ભડિયાદ તરીકે ઓળખાતા ભડિયાદ ગામમાં ઉર્સની તારીખ નજીક આવતી હોય, સમગ્ર ગુજરાતમાં વસવાટ કરતા શ્રદ્ધાળુ મુસ્લિમ ભાઈઓ બહેનો પગપાળા ભડિયાદ તરફ જઈ રહ્યા છે. આથી હિન્દુ અને મુસ્લિમ બંને કોમના શ્રદ્ધાળુઓમાં આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ આનંદ અને ઉત્સાહ ઉન્માદમાં ના ફેરવાય, અસામાજિક તત્વો આ બાબતનો લાભ ન લે, કોઈ ખોટી અફવા ના ફેલાવે તે માટે થઈ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વિભાગ સક્રિય થઈ ગયો છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા અને નાયબ જિલ્લા પોલીસ વડા એચપી દોશી દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં દરેક ગામમાં શાંતિ સમિતિની મિટિંગ યોજવા સૂચના આપવામાં આવી છે. તેના ભાગરૂપે Lakhtar police sub inspector N A Dabhi દ્વારા લખતર પોલીસમાં હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ, વેપારી અગ્રણીઓ સહિતના જે લખતર ગામના નાગરિકો છે તેમની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.